ટાઈટ તો જો.
કાકા ટાયર્ડ બહુ પડે હો.
એટલે ટાઈટ બહુ પડે, હું આખો એટલે ધ્રુજું છું.
એટલે શિયાળામાં ટાઈટ નહીં તો હું કઈ વરસાદ પડે હે?
એટલી બધી થોડી હોય હવે. ઈ ઈ મેકો તાપ બાપ કરો કાક.
તાપ બાપ ની રેવો ભાઈ, બાકા નથી મારી પાસે.
બાકા બાકા ઈ બધું થઈ જાય. બાકા તાર પાસે છે?
કાકા હું બીડી નથી પીતો, નકર મારી પાસે ટાયર્ડ બાકસ હોય.
બાકા
બકાલા પણ હેતાડ્યું તો જોવો તો ખરો તમે.
તો કાકા તું બાકસ હતો કે છો?
સાચું નથી હો ભાઈ. હું ભાઈ કઈ લેવા નહીં જાઉં, જેને લેવા જાવું એ લેવા જજો.
હા, નહીં નહીં નહીં, તારે જાવું જોઈએ.
નહીં ભાઈ, હું નહીં જાઉં તાઈ.
એ તું જા,
એ કાકા મને ટાયર્ડ હોય, હું નહીં જાઉં.
તું
એટલે હું એને ટાઈટ લાગે છે, હું નો દઉં.
ટાઈટ ઉડી જાય, તું લઈ આવી તો બધું થાય.
અરે નો ઉડે ટાઈટ એમ લાગે તમને.
હા કાકા જે કરવું એ ગાય કામ કરો, આ ટાઈટ હોય છે ડોહી.
અય જાની,
નહીં ભાઈ, હું તાઈ નહીં જાઉં, હું તો તારી પાસે જ બેહી.
અય જાની જાની લેતાય
અરે હું જાઉં પણ મારે અરે કોક આવે તો હું જાઉં, ટાઈટ બહુ લાગે.
જાની જાની ભાઈ.
એ કાકા હું સાવ ખરો પણ મારે હારે ઓલો આવે તો હું જાઉં.
હા ભાઈ, હું નહીં જાઉં હો ભાઈ તાઈ.
અય અય જાની, તમે તમે ત્રણે જાઓ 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 જાઓ.
તો તું હું કાંઈ શોખ નો છો?
એ મને એટલે પગ દુખે, આ પગ દુખે બહુ જ યાર.
તો તને કામમાં જ પગ દુખતો હોય, બાકી તને કાંઈ ન હોય.
આ
હા કાકા તમારે જે કરવું એ જલ્દી કરો, આ ટાઈટ હોય છે ડોહી.
બોલમાં દુખે.
હા ભાઈ, હું તાઈ નહીં જાઉં, જેને જાવું એ જાય.
અય જાવની નથી લાગતી ટાઈટ. નાસ્તાનું કરો કાક,
નથી લાગતી.
તમને નથી લાગી?
નાસ્તાનું કાક કરો.
નાસ હા, નાસ્તાનું કાંઈક કરો, પૈસા પૈસા વાળા પાસે.
કાકા
અય પૈસા છે?
પૈસા છે નહીં, ના થાય તો પછી ખબર પડે ને નાસ્તાનું.
ના થોડી ખબર. તારી પાસે છે?
કાકા મારી પાસે રૂપિયા નહીં.
તારી પાસે છે?
મારે જવું છે ઘેરે.
કાકા ઈ દર ખાલે એમ કરો ભાઈ, પૈસાની વાત આવે તો આવું.
એ પૈસા નો એટલે કે ઉભો રે નહીં ત્યાં નહીં જાય.
અરે આમ રે જરીક ધક્કો લાગી જાય, હું પડી જાય નીચે.
એ ઓળ કરશો રોય.
કાંઈ નથી. એક કામ કર, તારી પાસે કોકનું કોક નવું હોય આજ કર, એક બે ત્રણ ને ફોન કર દોસ્તારુને, પછી એ આવે, પછી આપણે નાસ્તો લાટ બધો લઈ, પછી ખાઈ, પછી બિલ એની પાસે દેવરાવી.
હું હું નો કોને? હા હા
હે કાકા ઈ આઈડિયો એમ કઈ ઘટે નહીં એવો છે.
હે, પેલા તાપનું કરો, મારથી કાંઈ નહીં થાય.
ઈ કરાય જેવું.
તાપનું નહીં, ફોન ફોન લે લે કર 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 ની
તો ફોને અડાય એમ નથી, ફોન અડાય એમ નથી, હાથે નહીં રે એમ.
હે કાકા એમ શું કરશે ને મારા ભાઈ જે છે ગાડીઓ શેવી થોડો.
પણ આ છે હાથ છૂટવો જોઈએ ને ભાઈ.
અરે નાસ્તો તો કરવો તો કંઈક કરવું તો પડશે, એની વગર કઈ નહીં મેળાવે. કંઈક દેશી જુગાડ કરો,
હે કાકા કાંઈક જુગાડ કરો ને, કંઈક જુગાડ કરો કરો.
જુગાડ આને મળો. ઓય કરની ફોન,
ભાઈ
હે કાકા હવે તું એક જ છો કાંઈક કે.
હાથ
તારી ઉપર છે અમારી જિંદગી.
હાથ છૂટવો જોઈએ ને ભાઈ, ટાઈટ જ એવી છે.
મને તારો હાથ સીધો કરવા મને ટાઈટ લાગે.
ઉભો રે, લે લે લે
આલે મેકી દીધો, મેકી દીધો.
હે કાકા લે કાકા કાકા ફોન કર ની.
લે લે લે, આ પકડવો જ પડશે હો ભાઈ. હવે
લે લે કાકા કે મારો ભાઈ તું
ઉપર જો ભાઈ કરવો.
માઇન્ડ માયનો પાછો નહીં માને.
કંઈક દેશી જુગાડ કરો.
હું તો પાડી દઉં ને તું.
ભાઈ આમ તો રે, હું પડી જાય નીચે.
ના ભાઈ, આમાં નંબર નથી દબાતો.
શિયાળામાં એટલી બધી ટાઈટ હોય?
હાલો, પૂગી જા આપડે આડે
કાકા હોટલે જવું એમાં અડ્ડો.
આડે પૂગી જા તું. નહીં, ભાઈ બંધ બોલ્યો હોય હોય છે, ઘડીક બોલતો ન હોય તો
કાકા મારવાનું રેવા દીજો,
બોલમાં
સમજાય છે યા.
બોલમાં
કાકા મારી નાખી અહીંયા મર્ડર થઈ જાવ.
અડ્ડા પૂગી જા તો જશે. આગળ હોટલે ના પૂગી જાય છે.
આ એને જ બોલાવ્યો ને તો વાંધો નહીં.
નહીં નહીં, હોટલે
ભૂખ લાગી કેમ?
ગાડી મારથી નહીં હાલે ભાઈ, મારથી હવે કઈ નહીં. મેં ફોને મેન મેન કર્યો.
ગાડી તેરા બાઈક ચલાએંગા.
હા વાહ વાહ ભાઈ વાહ, ભલાયું, વાહ ભાઈ વાહ.
હાલ
હા કાકા જે કરવું જલ્દી કરો, અહીંયા તો ભૂખ લાગી છે.
જાય હવે
તું તો મફત ગયો છો,
કાકા જોઈએ સમજાય જો ને કેમ ફૂચ્યો નો કે પાડી દે.
નાખી
મને વાગે નહીં. માર તમ તાર માર દે હજી, માર હજી, માર હજી,
દાવા ગયો
કાકા હવે રહેવા પતી ગયું.
માર હજી.
દાવા ગયો.
કેટલી મારી હતી?
કાકા હજી એટલે હું પાડી દે પેલા કહી દઉં, વધારે કઈ નહીં
ઠીક, સંપલું લીધું તું. હું તો બે કેમ ગયો?
અવાજ ન થાય.
બીક લાગે,
બે જો આગળ હતો નળિયા બળિયા ઠેકીને ભાગી જાત.
બીક લાગે પાછી.
હા આનાથી થોડું પીવાનું હોય.
પા ઠંડીનું તો કાંઈક કરો, તાપ તો કરો.
હાલો હોટલે.
હોટલે જઈ હાલો ને, મારો ભાઈ માતા ગરમી ઉડડી કઈ.
હોટલે રહું
ભૂખ લાગી છે, હાલો હોટલે તમે.
ભલે લાગે. હાલો
હા યાર મને ટાઈટ બહુ.
હાલો,
ઊભું થવાનું મને નથી થતું લા.
હા પાછું બેહવાનો વિચાર છે કાકા?
બોલો તો જો
ભાઈ, બહુ ઠંડી લાગે. હાલે ભાઈ, હવે હાલતા થવાનો ફટાફટ.
કાકા હવે બી ઊભો થઈને બેહવાનો વિચાર નથી ને?
હાલો હોટલે, ભૂખ લાગી છે. એટલી ભૂખ લાગી હોટલે.
કાકા તું મને બહુ ટાઈટ ચડી જાય હો આમ આમ કરી તો.
આ હું છે લાઈન કર
કાકા ઈ રહેવા દે, ઈ નહીં મળે.
ગાડી તેરા બાઈક ચલાએંગા.
હાલે હાકી જાઓ.
ગાડી
હાલે હાય કાલે ફટાફટ.
હું ગાડી નહીં કરે.
બે જા પતું ચારે ચાર.
ચારે ચાર ટાઈટમાં બે જાય મજા આવી જાય લા.
ટાઈટ ન હોય કા?
આ ટાઈટી નો ભાઈ
હજી એક આદાન ગોતતા હો પાંચ માં
નહીં મારા પાસે ચાર માં રહેવા દે ને.
એવું છે.
ભાઈ લે ને ભાઈ, ફટાફટ એક ને ભાઈ.
આજે હમણાં બસો એસી રૂપિયા ખર્ચો કર્યો ખબર છે ને ટ્યુબ નાખી.
આનો
એને બેઠે
લા સીધો બેસ નહીં તું તો હાવ વળવાંગડો તો.
એટલે
કલેજ કયો છે?
હા આને ગાડી આવડે છે કે?
ભાઈ તું તું હાકી લે ને મારો ભાઈ.
કાકા હું નો હાકું, મને ટાઈમ લાગે.
હા મારો ભાઈ તું હાકી લે.
ગાડી તેરા બાઈક ચલાએંગા.
પણ તને કલેજમાં નથી ખબર તો પછી હું
મારો ભાઈ
ઉભા રહો, ગોતી લઉં
મામા આ મને ગાંઠિયા ખાધા વગરનો રાખશે.
બેઠી જા.
ગોતી લઉં કલેજ.
હા એક તો
હા જો ગોતવાનું ન હોય, આ કલર કહેવાય, જો આ કલર છે.
આ કલર છે
લા તું આ લા.
આય બેહો રે.
હે કાકા બરે કઈ નીચે આવે યાદ રાખજો મારો ભાઈ, નકર તો મને ગાંઠિયા ખાધા વગરનો રાખી.
પણ આ વાહેથી ફૂફાડા મારે છે. અરે વાહે ખેસ તો ખરો.
હું ભરું, હું ખેંચું લા.
આ ખેસ
હાલો ખેંચું. લા બ્રેક મારી હતી, બ્રેક તો છોડ પેલા.
આ બરીક તો સોય કઈ
લા એ કલાસ નથી, કલાસ સામે છે, આ બ્રેક છે, આને મેલ દેવાની.
રેડી. હવે કલેજ પકડાઈ ગયો.
હાલ કાકા કે
હાલો ખેંચું હો.
ખેસ ખેસ ફટાફટ ફટાફટ ખેસ.
હા કાકા બસ હવે યાર, હવે પછી કઈ હાવ મારે શું કરવાનું,
પોગી.
હા બેઠ જા, મને ટાઈટ લાગે.
બે જવા.
એટલે આ કાકા તને આવડે ને મારો ભાઈ, આ ગેરમાં ચાલુ કર્યું હોત.
આ કાકા મને આ ગાંઠિયા ખાધા વગરનો રાખશે, મારે નથી હવે.
આ
આ આ સાહસ આપણીથી નહીં થાય.
હે કાકા વાયર હાલ.
ઉપર આને આંકવા દે.
ગાડી તેરા ભાઈ નહીં ચલાએંગા.
હા કાકા એટલે જ કોઈ હેઠો ઉતરી જવાનું ભાઈ.
ઉતરી જા ઉતરી જા ઉતરી જા.
એ કાકા તું આગળ આ કલર કેતો હતો કાકા.
હાલ બે જા બે જા
એ કાકા આ ગાંઠિયા ખાધા વગરનો રાખશે મને.
બે જા.
તું એક બે, અમે બે હાલીને આવીએ.
સાવું તો સારી હારે જાઉં.
વાહે બે થોડાક વાહે બે.
હાલ પથ્થર
હાલ બેહી જા.
તું વાહે બે ને આપણી બે ને જવાનું છે.
ગાડીમાં નહીં.
વાહે બે
જા દે
શેટો બે જવા દઉં
હા દે.
આ કેમ આ કે
એ કાકા મને આ ગાંઠિયા ખાધા કે મારે નથી બેહવું, મને બીક લાગે નહીં.
બે ને આવું છે
આ જો કાકા આ મારો આનું કઈ કે
ઘોડી
ઘોડી.
કાકા મારા ગાંઠિયા ખાવા નથી થવું ભાઈ.
એ તો હાલો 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 હાલો.
ચારે હાલીને જાય. મેક દે ગાડી.
કાકા કાંઈ વાંધો નહીં, હાલો.
હા ઠંડી લા મારો ભાઈ આવ.
બહુ ઠંડી છે હો.
હું છે?
બહુ ઠંડી છે હો.
હારું હારું, મજામાં.
બ્યો બ્યો
કાકા બોલા ગાડીઓ લાગવા લાગી ગયા છે ને.
બ્યો બ્યો
બેઠો બેઠો.
બેહો ભાઈ, બેહો.
બેઠો બેઠો. આ ઠંડી બાકી એમ છે હો ભાઈ.
બહુ ટાઈમ, બહુ ઠંડી છે ભાઈ.
તમારી એ બાજુ કેવી છે?
અરે ફૂલ
વાત પૂછમાં.
રામ રામ રામ.
હાથ બહાર નો કઢાય ટાઈટ ભાઈ.
આયા વઈ ભાઈ.
એમ
રામ રામ.
રામ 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 રામ.
બોલો ઘનશ્યામભાઈ, કેમ ફોન કર્યો હતો તમે?
ફોન તો એલા ભાઈ ખાલી નાસ્તો કરવા હે
તો મંગાઈ મંગાઈ.
એવું છે,
હે થઈ જાય છે.
હું
કરી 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 જ નાખવાનું છે આપણે,
કાકા વાત આપણે કઈક અલગ હતી.
વાત અલગ હતી.
કરી જ નાખવાનું છે. ભાઈ બધાને તું મુંજાય હું ગયો.
કરી નાખો. હાલો,
હાલો મંગવી નાખો.
પેલા
શું ખાવાનું છે? ભજીયા, વણેલા, બબલા.
બબલા તો ન જામે.
બબલા નો મજા આવે.
ખાવું હું ઈ ખાલી કયો ને ખાલી ઈ છેલ્લે થઈ જાય છે ખાઈ
તું પૂછ તો ખરો.
કાકા સોખવટ પાડ હો કાકા.
થઈ જાય છે. હાલો મંગવી નાખો છે, કેટલું મંગાવવાનું છે?
આપણે ને ઠામડા ધોવા પેલા ચોખવટ.
કાકા મને ઠામડા ધોતે નથી આવડતું.
અરે ભીખી રહું.
પૈસા છે કે
પૈસા વણેલા જે ખાવું એ મંગવી લ્યો.
પેલા વાત કર.
પૈસાનું તારો ભાઈ હું તો
ખબર છે કાંઈ નથી.
અરે ઈ ખબર
કઈ નથી.
ભાઈ મારો ભાઈ તું પેલો નક્કી કરી લે તું હરખું કાકા.
પડશે છેલ્લે. નક્કી નથી કરવાની. આ ફુવા ફૂફાડા કોણ હું હું મારશો?
મારી નાખશે
એટલી બધી ઠંડી લાગે છે.
ટાઈટ નહીં, તીખું લાગ્યું.
આપણે કઈ વાંધો નથી.
આ બે કાક ઘૂસભૂસ ઘૂસભૂસ કરે છે.
અરે ભાઈ પૈસાની વાત કરીએ, ગરમ ખાવા કે ટાઢા?
તમારી પાસે છે ને પૈસા?
નથી.
મારી પાસે નથી.
આવા ભાઈબંધુ
આનો ફોન આનો ફોન આવ્યો તો પાકીટ ઘેરે ભૂલાઈ ગયું.
આપણી જેમ જ છે, કાંઈ નથી.
તને ખબર જ છે ત્રણ મહિનાથી.
પેલા ઓર્ડર દઈ દઈ પછી જોયું જાય.
કાકા પછી
જોયું જાય.
દુકાન વાળાનું કરી નાખશું.
કાકા ઠામડા નો ધોવા પડે, હું નહીં ઉઠું. પેલા કીધું મને નથી.
ટાઈટ કેવી છે થોડા ઉઠે.
આઈડિયા કરી નાખશું.
અરે જે કરવું એ કરો, પણ મને આ ટેબલ નહીં ફાવે.
આણે કરી.
આને કીધી ટેબલ.
આ આ સાઈડ લઈ લ્યો.
આમાં વાંધો છે?
આને કંઈક મેં
ઊભો થા.
ટેબલ બદલાવું છે, આ મને ન ફાવે.
તો ભાઈ મારથી ઊભું નહીં થવાય આ ટાઈટ નું.
એ મારથી નહીં ઉપડે, લ્યો એકાદો.
તમારે જ્યાં કરો એ બાકી આમ ઠેકીને લઈ લો.
બદલાવું. બદલાવવું પડશે. ઈ બોલે ભાઈ લોઢામાં લીટો જ હોય.
અરે ગીરી, આ મોપૈયો પૈસા દે નહીં કઈ ને ટેબલ નહીં ફાવે. બસ હવે તો જો.
ટેબલ તો બદલાવવું પડે હો ભાઈ.
આ ઓલા ઓલા લેતે તા બાજુ.
આ બધું આ બધું.
ટાંગે ટાંગે આ સાઈડ આવ.
કાકા ઇન્જિન છોટી ગયું.
આપણે ઓલું કર. ટાંગે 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 દાંત કાઢે.
ઓ નો, હું તમારી સામું રોવ.
જે હોય ઈ ગાંઠિયાને કહેતો હોય.
જા હાલ ફટાફટ.
પૈસાનું કહેતો છે.
કાકા કેટલાનો ઓર્ડર મારો?
પાંચસો રૂપિયાના.
એય,
કાકા તું સોજે હો અમને.
કરવું તો ભાઈ નાનું ઊનું ન કરાય, મોટું જ હોય.
તો સાડી ચારસો નો મેરે રાખ ની.
પસા કે ના
પછી મારા
કાકા આ ગાડીઓ મારવાનો છો?
જે હોય ઈ કરવાનું, દુકાન વાળાનું જાતું.
હે કાકા પાંચસો નું દઈને આવું ને?
દુકાન વાળાને કહેજે ને સાડી ચારસો નો ગાંઠિયા કરું ને પચાસ રોકડા આપજો.
દઈ દે.
હા હજી ઓલો ગાંઠિયા લઈને આવ્યો નહીં, કયા આવશે?
શાંતિ રાખ, આગળ આવી જાય.
તો એને કેતો હાકલો તો પાય.
આકલો નો પાડવાનો હોય.
તારો માણસ છે.
જો આવ્યો. ડુંગળી હોતો આવ્યો હો બાકી. આવ્યો મારો દીકરો આવ્યો હો ભાઈ ફટાફટ.
અરે આ કોરે કોરા થોડા હાલે, આ સોડા બડા મંગાવવી પડે.
આણે ભાઈ
આના સોડા કે આ ટાઈટ સોડા
કાકા મારો ભાઈ આ મફત કરવાનો છે.
એ, બહુ કયો માં લઈ આય.
સોડા બડા પીવી પડે હો.
લે લે સોડા.
લઈ આય, લઈ આય.
હવે એટલો ખર્ચો કર્યો ને સોડા ડું આપણે છેલ્લે બોઈસ.
તો ભાઈ સોડા બીજું કઈ નહોતું?
નહીં, બીજું કઈ નહીં, સોડા
ખંડી લાગે મરચું બરચું કઈ છે તે?
આ લીલું લીલું મરચું જ છે.
આવ્યો. આ મેંગો લેને આવ્યો.
હા કાકા, જે મળે એ પી લે ને મારો ભાઈ અત્યારે.
બધું હાલે.
તને ખબર તો છે.
આ છેલ્લે પીજો, બહુ મજા આવશે.
છેલ્લે છેલ્લે.
આપણે બે ની પાસે આ તારી, આ મારી.
તાર નથી પીવી? લઈ હું લઈ લઉં.
હે કાકા, હું કઈ નો કરતો છો.
લ્યો લ્યો લ્યો.
આ તારી, આ મારી.
એમ છે હો ગાંઠિયું.
હાલ્યો.
વળી ગયો.
કેવું છે શાક બધે?
આ લવે.
હમ મજા આવી હો તો.
કાકા, ટાઈટ મૂળી પીડ્યું.
મફતમાં કોને નો મજા આવે?
એ આગળ ઓલો આગળ ઓલો બડો લે તે હાવ ગરમી ચડી જાય.
હા, હું ઈ જ કહેવાનો હતો.
આ હું ખાવા ટાણે બોલતો નથી હો.
કોઈ નથી બોલતો, કોઈ ન બોલતા.
ડુંગળી લાવો.
બોલે ક્યાંથી ના તો ગાંઠિયા પૂરા થઈ જાય.
મજા તો ન આવી તોય પ્રેરણા હોટકાર મેં તો ખાધો.
કાકા, એ બધી વાત સાચી, હવે કઈક
કેનું?
કાંઈક વિચારવાનું હતું ને હવે.
તમે હું
પેલા સોડા તો પી લ્યો.
સોડાનું હું પેલા પૈસાનું કરો.
સોડા પછી હાલા જાઉં ને પીતા જાવું. પેલા દઈ ગયો એટલે નવરા થાય.
હે કાકા, તું કઈક વિચાર નહીં યાર, લઈને તો તું જ આવ્યો છો.
આપણે આપણે કઈ બોલવાનું થતું જ નથી.
કોણ?
તું.
કાંઈક તારી પાસે આઈડિયા હશે.
તને તો ખબર છે હું બધાયનું કરી જ નાખું છું.
હા તો મારો ભાઈ આજ કરા કઈક.
આનું કરવાનું જ છે.
આપણે શું કરવાનું છે તને ખબર છે? આપણે સાંભળો, આપણે છે ને એક આમાં કાંકરો નાનો એવો નાખી દેવાનો છે, રેડી?
ઝીણો.
એટલે એમ એમાં કાંકરો જીભે તો ઓલા દાંતે તો સડવાનો છે. પછી તારે કઈ આવવાનું હોટલ વાળાને, એને કે ભાઈ આમાં કાંકરા આવે છે ને કે પૈસા અમારે ક્યાં કાઢવા? એટલે સોડાય મફતમાં આવે ને ખાધું એ મફતમાં, આપણે બધાનું કરી જ નાખવાનું છે, રેડી?
એમ કહેવાનું, વિડીયો ઉતારીને વાયરલ કરીએ એટલે
હા,
હે કાકા,
બે જાહે.
હજી હે
હું કઈ આવું તો?
ઘડીક ટાઈમ સાંભળી લે બધું, નકર લોસા લાગશે.
તો પેલા ઘડીક ટાઈમ તો કરો, લગા લોસા લાગશે.
હા બોલો.
તારે ના જઈને શું કહેવાનું છે તને ખબર છે? એને કે ભાઈ આમાં કાંકરા આવે છે ને અમે બે ત્રણ તો કાંકરા ખાઈ ગયા છે, એને કે દાંતમાં સીડ્યા છે, એને એને કે પેટમાં કાંક થાય છે, એને કે આ કાંકરાનું કાંક કરો, એને કે આપણી પાસે પૈસા તો છે જ નહીં, તો પછી
કાક થાય પેટમાં.
આપણે દેવાના જ નથી.
એટલે સોડાય મફતમાં આવે, બધું મફતમાં આવે છે. જા કઈ આય તું ફટાફટ જા.
તું જા, હું
વાહ,
કેમ
કાકરા નાખી દઉં.
આનો મેં
હું નાખ દઉં, તું જા.
આપણે બધાનું કરી જ નાખવાનું છે. બેહો શાંતિથી.
હું લેતો આવું કાકરો.
હા લેતા જા.
એ પડા પડી ગઈ.
આ ઓલી પડી ગઈ સોડા, લે લે લે. આપણે જાવ હું લેવા દેશું.
હા તું કા
મારી સોડા પડી ગઈ હતી.
હા તું કાંકરો લેતા નહીં ફટાફટ, ઓલો નો આવે એ પેલા.
હા, મારી સોડા છે.
તારે મગજ તો છે હો.
હે મગજ આજકાલ નો થોડો છે, આવા મેં કઈ રીતનું કરી નહીં.
હે કાકા, તમે કેવા ગાંઠિયા બનાવ્યા, કાંકરા નીકળ્યા.
હું તું કા દેખાડ.
કાકા, આ જો અમે ગાંઠિયા કાંકરા નીકળ્યા, હાલો જોવા.
આ કાકરો કેવાય?
લે આવા કાકરો મેલવાનો હોય?
રેડી તો તે
એવડો મોટો નો હોય.
તો કેવડો હોય?
એ ઉભો રે ઉભો રે.
મારો આઈડિયા તો રેડી જ હતો. એવડો કાકરો ન હોય પછી હું કઈ બોલું નહીં. હવે મેં તો ખાઈ લીધું એટલે મારથી હવે કઈ થાય એમ છે નહીં.
એ મારા રૂપિયા કાઢો, આ બધું લીધું એના.
કેના રૂપિયા?
મા
કયા રૂપિયા?
નાસ્તો નથી કર્યો?
કેના રૂપિયા? કયા રૂપિયા?
કાકરો
અમે ક્યાં નાસ્તો
કાકરો થોડો કઈ એવડો હોય?
આ જોવો તો ખરો, કોકનું માથું તોડી નાખે એવો કાકરો છે.
સોડા પી લ્યો.
પી લીધી સોડા?
મારો ભાઈ ભાઈ એ કાંઈ કરવું એ કરો, મારો કાટલો તો મેલાવો.
એમ થોડું હાલે.
મારી સોડા.
થોડા મૂકો, થોડા મૂકો તમે બધા.
ઈ સોડા પૈસા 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 ભાગો.
કાંઈ નહીં. ભાગો.
એ મારો ભાઈ મને મારો કાટલો તો મેલાવો. એ, ઊભા તો રહો.
એ ભલે ભાગી ગયા, તું તો છે ને તારા પૈસા.
અબા બા કાકા મારો કાંઈ વાંક નથી, મને ઓલા લઈને આવ્યા હતા. કાકા મારો કાંઈ વાંક નથી, મને જવા દ્યો.
કેમ ઈ લઈને આવ્યા તા? તું હાથમાં આવી ગયો.
બા કાકા ઈ એય ઈ તો બધા વહી ગયા કાકા, પણ મને તો કાકા મારી પાસે કાંઈ છે નહીં જોવો.
તું રૂપિયા દઈને
બા કાકા બા કા- કાકા કાકા વાગે ઈ કાકા.
કાંઈ ન હોય તો
આ કાકા આમ જો વાગે.
પૈસા ન હોય તો હાલ ઠામડા ધોવા.
કાકા તમે ટાઈટ તો ઉડાડી દીધી, હવે હું પાછી ટાઈટ ચડાવશું.
હે? ટાઈટ ચડાવી.
આ બા કાકા મને ઠામડા ધોતા નથી આવડતું.
કેમ નો આવડે?
આ કાકા આ કાકા
લે. લે, આ જો બધા ઠામડા રહ્યા, હવાર સુધી તારે ગહવાના.
કાકા એક વાર ઓલાને ફોન કરો તો.
કોઈને ફોન નથી કરવો.
અબા કાકા મને ધોતા નથી આવડતા.
ઉટક ઠામ ઉટક.
કાકા મને ધોતા નથી આવડતા.
તારે તો હવાર સુધી ઉટકવા જોશે. હવે ઠામ તો ઉટકવા જ પડે ને. ઉટક નહીં તો વાહામાં બળ્યો આવવા દે.
કાકા ઉઠકું છું.
ઉટક.
આ ઓલા કોઢિયા મને અહીંયા હલવાડીને વહી ગયા.
એ તારે જોવું જોઈએ ને, ભાઈબંધ તારા હતા.
આ કાકા મને ખબર નથી, એ મને આળા ઈ કે હાલો આપણે જઈએ. હું તો એના રખડે ગાંઠિયા ખાવા આવ્યો છું.
મારે તો રૂપિયા વસૂલ કરવાના કાંઈક તો.
પણ કાકા મને નથી આવડતા.
આમ હેરખા તો હેરખા.
પણ કાકા આમાં તમારું મોઢું તો દેખાય છે.
તો મણ
બહુ કરી કાકા એ તો. કાકા ટાઢું પાણી લાગે છે.
ટાઢું લાગે તો આગળ ગરમી દઉં તને. વાંયથી મારું એક.
નહીં કાકા હું ધો ઓલાને હાથમાં આવી ગયું, એકાદો હાથમાં આવ્યો તો ટાળી ન દઉં તો કેવું છું.
આનો મુનો ઘહે રાખ.
પણ કાકા હું તો શું કાકા કાકા ધોઈ ધો શું કાકા? હાથમાં આવ્યો તો પાડી ન દઉં તો હું કેવું?
અમારો વિડીયો તમને ગમ્યો હોય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરજો ને આવા મફતિયા ભાઈ બનારે કોઈ દી જાતા નહીં ગાંઠિયા ખાવા, નકર ઠામડા ધોવાનો વારો આવશે.
મળીએ આવતા વિડીયામાં.
તને તો હજી રિયલ માં ધોવરાવાના છે, કેમ તું આ તો વિડીયો માં
કાકા હવે હું થોડો હાથમાં આવું, તમે વાત કરો, ભાગો અહીંથી.
બસ બસ, અહીંયા સબસ્ક્રાઇબ નું કહેવાનું હતું.
એવું છે.